નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દશનામ ગોસ્વામી સમાજ દ્વારા કલેક્ટર કચેરી તેમજ જિલ્લા અધિક્ષક કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થળી મઠનો વિવાદની અસર મહેસાણા ખાતે જોવા મળી હતી. મહેસાણા કલેક્ટર કચેરી તેમજ જિલ્લા અધિક્ષક કચેરી ખાતે દશનામ ગોસ્વામી સમાજ દ્વારા મોટી સંખ્યામાં ભેગા મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે આવેદનપત્ર એ માટે અમે કલેક્ટર ઓફિસ તથા આખા ગુજરાતની અંદર જિલ્લા તાલુકાની અંદર દરેક આપણા ગોસ્વામી સમાજે આવેદનપત્ર એ માટે આપ્યું કે અમારા ગોસ્વામી સમાજને આજે અમુક જે ના બોલી શકાય એવી ગાળોથી ગોસ્વામી સમાજને તુચકાર્યા છે. એના માટે અમે કલેક્ટર સાહેબને અને મામલતદાર સાહેબને દરેક તાલુકા વાઇઝ અમે ગોસ્વામી સમાજે બધાએ આવેદનપત્ર આપ્યું છે.
એના વિરુદ્ધ કડક કડક કાર્યવાહી થાય કો.
અમે અમારો સમાજ થળી મઠ જાગીર એના માટે જ્યારે મહંત મહારાજ દેવ થઈ ગયા એના લીધે અમે સમાજના લોકો અને સેવકો જે પૂજ્ય બાપુની મરણ તિથિ હતી અને ત્યારે એ લોકોએ દાબ ધમકી આલી અને પૂજ્ય બાપુની સમાધિની કોઈ શોભાયાત્રા કે કંઈ કાઢ્યું નહીં, તાત્કાલિક સમાધિ આપી દીધી અને એના તાત્કાલિક એમને મહંત નિમણૂક કરી દીધા. અને અમારા સમાજને એવું કહેવું કે પૂજ્ય બાપુ વંદનીય હતા અને એમની શોભાયાત્રા પાલખી યાત્રા પણ કાઢવી જોઈએ અને દાબ ધમકી આપી છે કે તમારા કોઈ મહંત કે તમને કોઈ સ્વીકારવામાં નહીં આવે. એના વિરુદ્ધ અમને ઘણી સમાજને પણ ગાળો બોલવામાં આવી છે.
કોના દ્વારા ધમકી આપવામાં આવી?
મહંત શ્રી બળદેવનાથજી ગુરુ વસંતનાથજી દ્વારા દેવ દરબાર.
દેવ દરબાર.
શું માંગ રહી છે હવે તમારી?
અમારી માંગ એક જ છે કે જે અઢારે અમારા થળી મઠના આજુબાજુના સો એક ગામની એક જ માંગ છે અને ગોસ્વામી સમાજની એક જ માંગ છે કે અમે મહંત શ્રી કાર્તિકપુરીજીને મહંત તરીકે નિમણૂક કરી છે, એમને મહંત તરીકે એમને ગાદી મળવી જોઈએ.